સ્વીકારની દ્રષ્ટિએ પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર વાત કરતા કે આપણે જે વ્યક્તિને આપણા જીવનમાં નક્કી કરી છે અથવા તો ભગવાનની ઈચ્છાથી આપણા જીવનમાં એ વ્યક્તિ આવી છે, પતિ પત્ની એકબીજાને નક્કી કર્યા પણ સંતાન તો ભગવાને આપણી પાસે મોકલ્યા, તો એ જયારે આપણે પરિવારજન છે એને પૂર્ણ રીતે સ્વીકાર કરવાના. એની કોઈ નાની મોટી કુઆદતો હોય, કોઈ એવી ભયંકર ના હોય ને સમાજને કે કુટુંબને એવી નડતી ના હોય તો થોડો એને સુધારવાનો પ્રયત્ન ચોક્કસ કરો, પણ કદાચ ન સુધરી શકે તો થોડુંક મોટું મન રાખવું, થોડુંક જતું કરી લેવું, કારણ કે સો ટકા તો કોઈ વ્યક્તિ આ પૃથ્વી ઉપર શુદ્ધ કે પવિત્ર છે જ નહીં. એટલું જાણપણું રાખવું કે કોઈ મોટી કુઆદત ન હોય, પણ સામાન્ય કંઈક મોડો ઉઠતો હોય કે એવી કોઈક નાની મોટી એની થોડી કુઆદત જેવું હોય તો આપણે સુધારવાનો પ્રયત્ન કરે, ના સુધરે તો પછી મોટું મન રાખી લેવું. એના લીધે પરિવારમાં વિખવાદ ઉભો થાય એવું ન કરવું. તો સંસ્કારની દ્રષ્ટિએ આ પહેલી મોટી વાત છે. તો આ લોકોએ doctor Andrew Newberg, doctor H G કોઈંગે શોધ્યું પ્રયોગ દ્વારા, પ્રેક્ટિકલી, એબ્સોલ્યુટલી સાયન્ટિફિક, પૂર્ણ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કે ભગવાનના નામ સ્મરણથી તમને પાંચ પ્રકારના લાભ થાય છે. પહેલું, તમારી યાદશક્તિ વધે છે. બીજું, તમારો will power વધે છે. ત્રીજું, તમારો આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ વધે છે. ચોથું, તમારી દુઃખ સહન કરવાની શક્તિ વધે છે. અને પાંચમું, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ પાંચ લાભ મળતા હોય, ચલો અત્યારે સ્વર્ગની વાત ભૂલી જાઓ, મોક્ષની વાત ભૂલી જાઓ, પણ આ પાંચ લાભ મળતા હોય તો પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? જે હા કે તો આંગળી ઊંચી કરો. હા કે ના? જે કરતા હોય એને ધન્યવાદ છે, ના કરતા હોય આજ રાતથી જ શરૂ કરજો, હા, કાલ સવારથી નહીં. આજે રાત્રે પણ તમે સુવા જાઓ ત્યારે પ્રેમથી તમે બાર મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરી શકો છો. આપણા મહાન સત્શાસ્ત્રોમાં આપણા ઋષિ મુનિઓ તો આપણને વાત કરી છે, કદાચ શ્રદ્ધાની દ્રષ્ટિએ આપણને ઓછી મનાય, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ વાત બધી જ સાબિત થયેલી છે. એટલે આજે તો નાસ્તિકપણાને કોઈ સ્થાન જ નથી. કોઈ એમ કે હું ભગવાનમાં નથી માનતો, આપણા સત્શાસ્ત્રોમાં નથી માનતો, ગીતા, ભાગવત, રામાયણ કે મહાભારતના વાતોમાં મને વિશ્વાસ નથી, તો એ જે દ્રષ્ટિકોણથી વાત કરે છે એ દ્રષ્ટિકોણમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બધી જ વાતો સાબિત થયેલી છે. કાં તો એ વ્યક્તિ અજ્ઞાન છે અને કાં તો અહમના લીધે સ્વીકારતી નથી. બાકી આસ્તિકતા પૂર્ણપણે સત્ય છે. આવા ચાર હજાર વ્યક્તિઓ, એ લોકોના દરેકના જ્ઞાતિ, ધર્મ, દેશ, એ બધા જુદા જુદા હતા. એ બધાને ભેગા કર્યા અને એ લોકોને કહ્યું કે તમારે ભગવાનના નામ સ્મરણ સંબંધી એક પ્રયોગમાં જોડાવાનું છે. પણ એ પ્રયોગમાં જોડાય પહેલા સ્પેશિયલ સાયકો ન્યુરો સોફ્ટવેરથી, એ સ્પેશિયલ કમ્પ્યુટરમાં બધા સોફ્ટવેર તૈયાર થયેલા કે જે સોફ્ટવેરથી એ લોકો જે વિચારો કરે, જે ભાવનાઓ અંતરમાં જગાવે, એ પ્રમાણે એના શરીરમાં જે હાર્મોન્સ સિક્રિટ થાય પિટ્યુટરી ગ્લેન્ડમાંથી, અન્ય ગ્લેન્ડ્સમાંથી, એનું માપ કાઢી કાઢી શકાય. કારણ કે આપણે ગુસ્સે થઈએ ત્યારે અમુક પ્રકારનું સિક્રેશન હોય, આપણે આમ ભાવોત્મક થઈએ ત્યારે અમુક પ્રકારનું સિક્રેશન આવે. એટલે સ્પેશિયલ સાયકોન્યુરો સોફ્ટવેરથી એ લોકોના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયા. પછી ભારતીય પદ્ધતિ પ્રમાણે એ લોકોને પલાઠીવાળી જમીન ઉપર બેસાડ્યા. પછી એ લોકોને કહેવામાં આવ્યું કે તમે જે પણ ભગવાનમાં માનતા હો એ ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને તમે બાર મિનિટ સુધી એ ભગવાનનું નામ સ્મરણ કરો. બધા એ રીતે કર્યું. ત્રણ ચાર વખત પ્રયોગ કરાવડાવ્યો. પછી એ બધાને કહેવામાં આવ્યું કે હવે તમે બધા પોતપોતાના ઘરે જાઓ, આઠ અઠવાડિયા સુધી તમે આ પ્રયોગ કરજો. આઠ અઠવાડિયા સુધી દરેકે પ્રયોગ કર્યો, બધાને પાછા બોલાવવામાં આવ્યા. ફરી વખત બે ત્રણ વખત પ્રયોગ કરાવી અને પછી એ લોકોના આ સાયકોન્યુરો સોફ્ટવેર વર્ઝન ટુ પોઈન્ટ ઝીરો થી એ લોકોને ફરી વખત માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયા. તમે University of Pennsylvania, University of ફિલાડેલ્ફિયાની website ઉપર વાંચી શકો છો કે આ લોકોને જે લાભ થયો એ આ સોફ્ટવેર જણાવ્યો. એમાં પહેલો લાભ એ થયો કે જે ચાર થી બાર વર્ષના બાળકો હતા એ લોકોને નિત્ય બાર મિનિટના નામ સ્મરણથી એ લોકોની યાદદાશ્તમાં એટલે કે મેમરી પાવરમાં વીસ થી પચીસ ટકાનો વધારો જણાણો. આ કેટલો મોટો લાભ છે! તમારા સંતાનોની યાદશક્તિ પચીસ ટકા વધી જાય અને એના પરિણામો ખૂબ સુંદર આવવા માંડે અને ખૂબ સારા કોર્સમાં કે ખૂબ સારી કોલેજમાં એને એડમિશન મળે તો એ સુખી પરિવાર માટે બહુ મોટી વાત છે કે નહીં? હા કે ના? બીજી વાત એ લોકોએ કહી કે જે બાર થી બાવીસ વર્ષના હતા બધા આ તરુણો અને યુવાનો, એ લોકોને વીસ થી પચીસ ટકા વધારો will power અને સેલ્ફ કોન્ફિડન્સમાં, એટલે કે આત્મવિશ્વાસમાં જણાણો. આ બાર થી બાવીસ વર્ષની ઉંમરમાં વીસ થી પચીસ ટકાનો આત્મવિશ્વાસ વધી જાય એ કેટલી મોટી વાત કહેવાય. જે બાવીસ થી સાઠ વર્ષના હતા, જે બહુધા આપણે અહીંયા બેઠા છીએ, એ લોકોને પંદર થી પચીસ ટકા વધારો એ બફર કેપેસિટીમાં, એટલે કે દુઃખ સહન કરવાની શક્તિમાં. કારણ કે જેટલા દુઃખને ઝાટકા આવવાના હોય ને બધા બાવીસ થી સાઠ વચ્ચે જ આવે. હા, એને સહન કરવાની શક્તિ તો એ સુખી પરિવાર માટે ખૂબ જરૂરી છે. જે પહેલી જ આપણે વાત કરી, તો ભગવાનના નામ સ્મરણથી તમારી બાવીસ થી સાઠ વર્ષની ઉંમરમાં તમારી દુઃખ સહન કરવાની શક્તિ, એટલે વ્યક્તિગત જીવનમાં આવે, શારીરિક કોઈ દુઃખ આવે, તકલીફ આવે, બીમારી આવે, માનસિક રીતે કોઈ રોગ હોય, કંઈક વ્યવહારિક પારિવારિક પ્રશ્નો આવે, એ પ્રશ્નોને સહન કરવાની શક્તિ એને બફર કેપેસિટી કહેવાય. બફર એટલે કે ઝાટકો એબ્ઝોર્બ કરી લે, શોષી લે, તો એ સુખી પરિવાર માટે ખૂબ જરૂરી છે. અને જે સાહીઠ થી એસી વર્ષના હતા, એટલે કે જે નિવૃત્ત અને વૃદ્ધ હતા, એ બધાને અનબિલીવેબલ એટલે કે આશ્ચર્યકારક પચીસ ટકા વધારો પોતાની રોગ પ્રતિકારક શક્તિમાં જણાણો. હવે એસી વર્ષ કે નેવું વર્ષની તમારી ઉંમર હોય, એ વખતે તમારી માટે સૌથી મોટી મિલકત શું છે? તમારું સ્વાસ્થ્ય. તો એ વખતે તમારે પચીસ ટકા વધારો તમારી રોગ પ્રતિકારક શક્તિમાં આવી જાય, એ કેટલો મોટો લાભ છે. જેમાં સર્વાંગે સમાજના ઉત્કર્ષ માટે, વ્યક્તિ અને પરિવારના સુખાકારી માટે અનેક પ્રકારના વિચારો અને વર્તનોની શીખ અનેક માધ્યમો દ્વારા મળશે, એની માટેનો બહુ જ મોટો ઉપદેશ છે. તો વ્યસન મુક્તિની વાત છે. ત્રીજી મોટી વાત સંસ્કારની દ્રષ્ટિની એ છે કે તમે તમારા પરિવારને જો ખૂબ સુખી કરવો હોય તો તમે એને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરાવો. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત કરતા કે તમારા પરિવારજનોને તમે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરાવો. આ અમે સંતો છીએ એટલે તમને વાત કરી છે એવું નથી. હા, અત્યારે દુનિયામાં બધા જ લોકો આ વાત કરે છે. પચાસ હજારથી પણ વધારે રિસર્ચ પેપર એટલે કે સંશોધન પત્રો નેશનલ અને ઇન્ટરનેશનલ સેમિનારમાં પ્રકાશિત થયા છે, કે જેમાં મેન ઓફ સાયન્સ એટલે વિજ્ઞાનીઓએ કોઈક રીતે આપણે ભગવાન સાથે સંબંધ રાખીએ તો આપણને શારીરિક, માનસિક અને આંતરિક કેવા લાભ થાય છે, એવા પ્રયોગો દ્વારા, ક્લિનિકલ એક્સપેરિમેન્ટ દ્વારા, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી એમણે સાબિત કર્યું છે કે પ્રાર્થનાથી તમને કેવા લાભ થાય છે, ભગવાનના નામ સ્મરણથી કેવા લાભ થાય છે. જે જે આપણા મહાન ઋષિ મુનિઓ આપણા મહાન સત્શાસ્ત્રોમાં શ્રદ્ધા અને ભક્તિ સંબંધી જે ક્રિયાઓ લખી છે, જે ભાવનાઓ અને વિચારોની વાત કરી છે, એનાથી આપણને અનેક પ્રકારના આવા લાભ થાય છે. પચાસ હજારથી પણ વધારે વૈજ્ઞાનિકોએ પચાસ હજારથી પણ વધારે સંશોધન પત્રો આ બાબતે રિલીઝ કરેલા છે. એટલે આ વાત સંપૂર્ણ બૌદ્ધિક અને વૈજ્ઞાનિક છે, ખાલી શ્રદ્ધાની વાત નથી.